જૂનાગઢમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મના કેસમાં પોલીસે વધુ ચાર આરોપીને દબોચી લીધા છે. પોલીસે સત્યમ ટીમાણીયા, અયાન, અરબાઝ ખીમાવત અને કૃપાલ ટીમાણીયાની ધરપકડ કરી છે. થોડા દિવસ અગાઉ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. તપાસ કરીને પોલીસે અગાઉ પાંચથી વધુ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં રેહાન, કિરણ, આકાશ નેપાળી, હિરેન સાપરા અને જસ્મીન મકવાણા સહિત હાર્દિક ઝાપડા નામના આરોપીઓની ધરપકડ કરી હતી. નોંધાયેલી ફરિયાદ મુજબ અરબાઝ નામનો આરોપી સગીરાનો મિત્ર હતો. અરબાઝ સગીરાનું અપહરણ કરીને રાજકોટ લઈ ગયો હતો, જ્યાં વિવિધ જગ્યાએ લઈ જઈ સગીરા પર દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ અરબાઝના મિત્રોએ પણ સગીરા સાથે દુષ્કર્મ કર્યું હતું. આકાશ નામના આરોપીએ પીડિતા પાસે દેહ વેપાર કરાવ્યો હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. હાલ પોલીસે પકડાયેલા તમામ આરોપીની પૂછપરછ હાથ ધરી છે. તો જૂનાગઢમાં સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું, રાજકોટ લઈ જવામાં આવી હતી એ સગીરાને અને ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. વધુ ચાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે સત્યમ ટીમાણીયા, અયાન, અરબાઝ ખીમાવત અને કૃપાલ ટીમાણીયાની ધરપકડ કરી છે. આ પહેલા એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. તપાસ કરીને પોલીસે અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. પાંચને ચાર નવ જેટલા આરોપીઓની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં રેહાન, કિરણ, આકાશ નેપાળી, હિરેન સાપરા, જસ્મીન મકવાણા અને હાર્દિક ઝાપડા નામના આરોપીઓની ધરપકડ કરી હતી. નોંધાયેલી ફરિયાદ મુજબ અરબાઝ નામનો આરોપી સગીરાનો મિત્ર હતો. અરબાઝ સગીરાનું અપહરણ કરીને રાજકોટ લઈ આવ્યો હતો, જ્યાં વિવિધ વિવિધ જગ્યાએ લઈ જઈને સગીરા પર દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ અરબાઝના મિત્રોએ પણ સગીરા સાથે દુષ્કર્મ કર્યું. આકાશ નામના આરોપીએ પીડિતા પાસે દેહ વેપાર કરાવ્યો હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. હાલ પોલીસે પકડાયેલા તમામ આરોપીની પૂછપરછ હાથ ધરી છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયેલા છે. જય, જૂનાગઢમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મ કેસમાં પોલીસે વધુ ચાર આરોપીઓને દબોચી લીધા છે, વધુ જાણકારી.
જી સોનલ, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢમાં સગીરાનું અપહરણ થયું હતું ત્યારે જે સગીરાના જે અપહરણ મામલે સમગ્ર જે પોલીસે તપાસ હાથ ધરી હતી, ત્યારે સગીરાનું શોધખોળ હાથ ધરતા જે રાજકોટ ખાતેથી સગીરા મળી આવી હતી. ત્યારે સગીરાને લઈ આવ્યા બાદ જે તપાસમાં ખુલવા પામ્યું હતું કે જે સગીરા પર દુષ્કર્મો થયા છે, ત્યારે ચૌદ ઈસમો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવવા પામી હતી. ત્યારે જે ચૌદ ઈસમોમાંથી પેલા બે આરોપી કરી હતી, ત્યારબાદ ચાર આરોપી તેમજ ફરી પાછા ચાર આરોપીની અટક કરવામાં આવી છે. તેમ કુલ દસ આરોપીની અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી છે. જી.
જી જય, આભાર તમામ વિગતો માટે.